આયા હતા આપણે મકાને આટો મારવા, એટલે હું તો આટો જ મારતા હોય, પણ એક જ શેઠાણી આટો મારી દઈ.
તો મારે થોડો ફેરફાર કરાવો તો થઈ જાય મારાથી ને જે હું બદલાવ, તમે કંઈક નવો સણવાનું એવું સણ નાખો તો. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો અગાશી માથે આવતા રહેશી અને એકદમ મસ્ત સૂરજ દાદા ઉગતા હોય અને ઠંડીની તો વાત જ નહીં પૂછવાની, કેમ કે માગસર મહિનો અત્યારે તો હાલે છે અને પોહ મહિનામાં વધારે ઠંડી પડે, પણ હવે માગસર મહિનાના થોડાક જ દિવસો હશે એટલે પોહ મહિનો બેહવાનો છે, એટલે પોહ મહિનાની ઠંડી અત્યારથી ને ચાલુ થઈ ગઈ છે. એટલે એમ કહેવાય કે પોહ મહિનામાં વધારે ખેહર માથે વધારે ઠંડી પડે, એટલે આમ વાત જ ન પૂછો, એવો આમ પવન એટલો હોય અને ઠંડી પણ વધારે હોય, એટલે બધાને પતંગ ચગાવવાની હોય, એટલે પવન અને ઠંડી બે ભેગું હારવાર હોય એટલે વધારે ઠંડી આવે. અને અત્યારે તો એકદમ મસ્ત સૂરજ દાદા ઉગ્યો છે. જો અત્યારે તો કેવું મસ્ત એનું વાતાવરણ દેખાય છે અને પક્ષીઓ બધા બોલતા હોય અલગ અલગ. અને તારમાં તો જો પતંગો ને એવું બધું હલવાઈ ગયેલું હોય હોત અને છોકરા ઉડાડતા હોય ને, એટલે હવે ધીમે ધીમે પતંગો સગાવવાનું ચાલુ પણ થઈ જાય. આપણે શિરામણ તો હજી બાકી છે, કેમ કે હજી ભેંસ દોવાની બાકી હતી, એટલે શિવાની કીધું હુતી છે ને કે હાલો હું ને બા બે જાવી ભેંસ દોવા. અને અત્યારમાં અંકિતાબેનને જવાનું હોય નિશાળે, એટલે એને તો ખોટી કરાય નહીં, એને બસ સુકાઈ જાય, એટલે એ નિશાળે જતા રહ્યા. અને આપણે આવતા રહેશી ઢોરમાલ બાજુ ભેંસ દોવા, હું ને બા બે. ઢોરમાલ બધાને જો અહીંયા બાંધેલા છે અને બા ભેંસ દોવે છે. હવે તો દોવાઈ રેવા આવી ને
હા, દોવા રેવા આવી.
ઓટી તો દેખાડવી જ પડે નહીં બા?
ચોખા છે. કઈ હું ગોટે દેખાડી જ પડે.
ઓટી તો દેખાડવી જ પડે કે તું શું કાતી જાય છે તો એમ થાય કે ઓટી તો બતાવવી જ પડે. ખાલી આમ આમ ઓટી પકડીને આમ પાસે ઊભું રહેવાનું, એટલે એને એમ થાય કે કોક અહીં ઊભું છે, મારે આમ આઘું ખાય નહીં, એટલે ધ્યાન રાખવાનું નહીં બા.
હા.
એને તેમ થઈ જાય કે કોક ઊભું તો છે એમ. આપણે અત્યારમાં જો મરચાં ને મેથી ને એવું બધું ખાવું છે નહીં બા? મેથી વઘારી એટલે એમાં પેલા મરચાં નાખ્યા, એ મજા આવે, સ્વાદ આવે થોડો. હવે નાખી દીધી મેથી, તાજી મસ્ત મેથી છે. જો હવે મીઠું નાખી દો આમાં, મરચું ને એવું તો કાંઈ નાખવું ન પડે, આપણે લીલા મરચાં નાખ્યા છે એટલે નહીં બા? અને પછી ઢાંકી દેવી એટલે મસ્ત એકદમ બફાઈ જાય અને મેથીને કાંઈ સડતા વાર ન લાગે.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો આપણને હવે ચા પાણીની હાકલ પડી છે, એટલે ચા પાણી પીવા જ આવીને આયા હતા આપણે મકાને આટો મારવા, એટલે હું તો આટો જ મારતા હોય, પણ એક જ શેઠાણી આટો મારી દઈ.
તો મારે થોડો ફેરફાર કરાવો તો થઈ જાય મારાથી ને જે હું બદલાવ, તમે કંઈક નવો સણવાનું એવું સણ નાખો તો.
વળી આડા હળું થઈ ગયું ને પાછું કીધું તો આમ નહીં આમ સણવાનું છે, એટલે કીધું તું એક આજ આટો મારી જા.
એટલે હા
પણ આપણે તો અહીં મસ્ત ગરમા ગરમ ચાય બનાશે અને આપણને ચા પીવાનું કીધું છે.
આવ્યો તા મકાનમાં આટો મારો,
મકાનમાં આટો મારવા આવ્યો ને તો અમને ફાયદો થઈ ગયો, હારો ચાય મળી જાય.
આ બાજુ મકાનનું કામ ચાલુ છે.
ગળ્યો ન બનાવતા હો પાછા. હા, મોળો બનાવજો. હવ મારે હારો જ બનાવ, સમજો ના બેઠા બેઠા રાડ્યું નાખે.
તમારા હાટુ નથી બનાવતા, બધી બાજુ કામ ચાલુ થઈ ગયા.
હા, આ બાજુ મકાનનું કામ ચાલુ, આ બાજુ મકાનનું કામ ચાલુ. જ્યાં મજા આવે ને ચા પાણી પીવા હોઈ જાવ. એમ થાય કે આ ઘડીક અહીંયા તપેલી ગરમ થાય, હમણાં પછી આપણે ગરમ તપેલી થાય તો ના ચા પીવા ઉયું જવાનું.
તૈયાર થઈને પહોંચી જવાનું.
હા,
એટલે પેલા વાય પી લેવી સાન પછી આટો મારવા જાવી નહીં.
આયા તો આપણે મકાન આટો આપણે જો કે અહીંયા જ હોય, પણ તમારે ઘરે રહેવાનું હોય એટલે કે શેઠાણી નો ઘરે ને ઘરે રહેવાનું શું કેવું થાય?
હું જો મને શેઠાણી બનાવી દીધા, મને શેઠાણી કે છે. શેઠાણી જોઈ હું તો શિવાની રાખતી હોઉં એટલે નું આવતી હોય, નકર તો હું દીમાં 10 વાર હું ફરજે આવતી હોય, પણ હમણાં કા નથી આવતી, એકાદ બે વાર આવવાનું થાય.
શેઠાણી જ હોય ને તો.
પણ આ બાજુ તો આટો મારવા ગઈ જ ન હોવ.
હાલો સા બા મસ્ત ભરી વાળો.
પી નાખો બીજું હું.
ચા પી નાખ્યું. બીજું કાંઈ નહીં, મને તમારી એ બીક હોય તમે ગળ્યો બહુ કરી નાખો, આખું ઘર ગળ્યો ચા પીવે અને હારો હાર આપણે ગળ્યો ચા પીવાનો.
આપણે મોળો પીવી છે ને એટલે.
હા, અને આપણને ગળ્યો ચા બહુ ફાવે નહીં, મોળો હોય ને તો વધારે મજા આવે.
હવે આ એકલા ન પીવાનું, બધા હારે જઈને પીવાનું. એમ બધા ઓલા વાટે છે મકાનમાં કામ કરતા.
એવું છે.
રમાભાઈ એને જો ઘણું ખરું મકાનનું કામ પૂરું થઈ ગયું છે. જો આ કોર બંધાઈ ગઈ, થાંભલ્યું, બીમ ને એવું બધું.
હા, મિલિયન બીમ ને એવું બધું ભરાઈ ગયો છે અને હવે ખાલી બાલભાઈ ઉપલું ઢાંકણું ઢાંકી દે એટલે રેડી.
પછી અમારે જ પેલા આ રેવા વી આવું, રમાભાઈ ની આવે કે ન આવે, અમે ઢોકળા છીએ એટલે હબ ભાઈ આવશો. હો ભેલું,
ભઈલું કેમ કઈ બોલતો નથી? સા પાવો પડે એટલે.
ભેલું તને કેવી છે?
અપાવવો પડે એટલે.
લે લે, તે હમણાં સડી જાય.
કે ભાઈ તો વી જો ને એમાં સોમાં હું
લે ભેલું સા પાણી દઈ દેવે તઈ.
લે ભઈલું લઈ લે. આવતા રહ્યા ધાબા માથે
હા, આવતા રહ્યા આંટો મારવા.
એમ તે આટો મારી લ્યો. હું હું નવીન માસ કે
ઘણું નવીન માસે. હું તો ઠેઠ ઓલા બે મકાન ઓલી પાછલી દિવાલ સણાની ત્યારે જ આવી છું.
હે. હા, અને આપણે તો સણવામાં તે તો આ બાજુની દિવાલ અને આ બાજુની બધી સણાઈ ગઈ, ખાલી આ એક જ બાકી છે.
હવે પૂરું થઈ ગયું કમ્પ્લીટ, હવે કાંઈ ન આવે ને અને માથે હવે કાંઈ ન આવે.
હવે ક્યાં? હવે એની માથે કાંઈ ન હોય, એની માથે ખાલી હરિયાત પાથરવાના છે.
ઓલી બાજુ
ઓલી બાજુ કાંઈ ન આવે.
હવે લેવલ કરવાનું ને એવું કાંઈ થોડું ઘણું કાંઈ ઈટું નુકસાન કરે એવું કાંઈ ન આવતું હોય
આપણને રાજુભાઈ એમ કહે છે કે આવું એવું કાંઈ એમાં આવે નહીં, રેવલ બેવલ ડાયરેક્ટ હરિયા પાથરી દેવાની.
તો એવું ન હોય. મને રાજુભાઈ પૂછવા છે, મને બાકી ખબર છે એમ તો કઈ હાવ નથી ખબર પડતી એવું ના સમજતા હતા હું.
લે એવું છે.
હા, પેલા હાવ જો ને હાલ કે
હા,
કઈ ગયા રાજુભાઈ ની? હવે ઓલી માળે જવું હોય કેમ જવાનું?
હું આમ ના ઠેકડો મારી.
આથી ના દિવાલ માથે હાલી જવાય તો થાય હો. દિવાલ માથે આપણે હાલી ન કે અખતરાય ન કરાય. આપણે બી જવી ને તો આપણને ખાવા મળે.
એવું છે.
આ તો મોટી માળી હોય ને આવડી આ માળી એટલે હલાય એમ તો.
હવે એક દિવાલ બાકી રહી છે, બાકીની બધા ઘરની એમ કહેવાય કે આ વસલી દિવાલ હોય.
હું આને શું કહેવાય? હું કાંઈક પેલા બીજું કહેતી હતી, ઉપળા હું કહેતી હતી, ઉપળા ન કહેવાય.
આને ઉપલો, આને ભડું કહેવાય અને આને શું કહેવાય?
હા, તો હું આને ઉપળા કહેતી, એને ઉપળા કહેવાય.
ઉપળા આને કહેવાય.
આને હું ઉપળા કહેતી હતી ને એને હું કાંઈક બીજું કહેતી હતી.
આને ભડું કહે અને આને ઉપળા કહે.
આ પડું કહેવાય. આપણે ઊભા છે ને એને પડું કહેવાય, વચ્ચેના જે હોય ને એને ઉપળા કહેવાય એમ.
હા, હજી આપણે ભડું સણવાનું બાકી છે.
હવે તો આપણે માપ ચાલુ છે, પછી તો ખાલી આ જ રે. આ વચ્ચેના ઉપર આવી ગયા. એ રાજુભાઈ, આમાં માપ લેવાનું કે નહીં પછી?
આમ નામ રેવા દેવાનું ને, વાનમાં કાંઈ નહીં કરવાનું. હા, જો.
એ કે એને કઈ ખબર નહીં પડતી. મેં કીધું, મને બધી ખબર પડે છે. મેં કીધું હજી, મેં કીધું એના ઉપર હજી લેવલ કરીને એના ઉપર ઈંટુનું થર આવે કે પછી બેલાનું કટિંગ કરીને પછી મૂકવાનું થાય, એવું થાય કે નહીં?
થોડી ગણિત માહિતી લાગે છે.
તો ઘટશે એવું લાગે છે.
ઈટો ને?
ઈંટો.
હા, ઈટો ઈ તો લાવી દઈશું.
લગભગ 500 તો વહી જાય, 250 300 તો વહી જાય એવું લાગે.
હા, આમાં બધે પાછળ તો ઈટુનો થર મારવો પડશે એવું લાગે.
પછી આ વશેરની દિવાલો જે રે એમાં આવે કે એમાં નો આવે?
નો આવે, એમાં અડધે અડધે આટલે સુધી આવજે.
હા.
પછી માલ નાખીને હરખું પટ્ટી કરી લેવાનું.
આ પાછળની દિવાલ આવે એમાં આવે?
હા, પાછલી દિવાલ ઠેઠા ઠેઠ આવે.
હા, જો એવું છે ને હાચું, એ હોહરી દિવાલમાં જે એના ઉપર ઈંટુનો ગમે એ થર લેવાનો થાય. માલ બનાવવાનું તો અહીંયા હાલે છે ને.
હા, રહોડો છે સારું, આઈના ઉપર ને ઉપર માલ બની જાય.
બાથરૂમનું થઈ ગયું છે ને તાબુ.
પછી આ એક રહોડો, બે બાજુના રહોડાના વસલું ભડું કહેવાય ને, એ એક બાકી છે.
આપણે આ કિચન તૈયાર થશે પછી અહીંયા આપણે ઊભું રસોડું તૈયાર કરવાનું.
પછી હામી દિવાલો લાગશે આપણે ગેસ.
ગેસ. પછી હું એના ઉપરથી રાંધીશ ને ના ઓલી હાવાણી પડી છે ને ઈ પાણીયારાનું જગ્યા છે.
એ પાણી આણેની જગ્યા છે એવું છે ને?
નથી મારે પાણી ભરીને પછી ના ઊભા ઊભા રાંધવાનું. આપણે આમાં ઊભો જ ગેસ આપણે છે ને ઊભું રસોડું જ તૈયાર કરવાનું છે. ઓલા પણ આપણે ચૂલે બેસીને રાંધીએ
ના, બધા ચૂલા જ વાપરતા, પણ અહીંયા ચૂલા નહીં થાય, અહીંયા ગેસ જ થાય. હા.
એ બધું ફિટિંગ થાય ને પછી બધાને ખબર પડશે ને આપણે ઊભું રસોડું તૈયાર થઈ જશે ને પાણીયારું ને બધું કમ્પ્લીટ તૈયાર થાય ને આ બાજુ આપણે કબાટ મૂકેલા છે એટલે બધી વસ્તુ.
બધી અત્યારની માહિતી ન કહી દેવાય, બધું કમ્પ્લીટ તૈયાર થાય ને ત્યારે થોડી ઘણી માહિતી કહેવાય.
એવું છે તો અત્યારે સણતરનું કામ હું હાલે એ જોયું તો.
હા.
એના બેલા મૂકવાનું ચાલુ છે તો પછી આ ઓલા ખાલા મૂક્યા ને આ બીમ આવશે ને.
આજે ખાલા રહ્યા એમાં બી માડો.
હા, બધી હોહરી દિવાલમાં ખાલા છે બીમ ના એમ. બા ને શિવાની બે શું કરે છે? એ શિવાની
તોફાન નથી કર્યા ઘડીક કા?
નો કર્યા તોફાન? તો ડાય થઈ ગઈ છે હવે તો ડાય. કોક વાતો કરવા વાળું હોવું જોઈએ યારે. હવે રેઠા મૂકીને યાદ આવ ને તો ન ગમે, કોક બોલાવે જો.
ટવકો કરે જો, કોયલ કરે ટવકો.
કોયલ ટવકો કરે, બા એમ કે છે. હા, કા ટવકો કરે દીકો, કા ટવકો કરે બા કે ને કા તો એ.
આપણે થોડુંક ફેસબુકનું કામકાજ હતું, એ થોડુંક ફેસબુકનું કામકાજ કર્યું અને આપણે વંશભાઈ અને અંકિતાબેન બે નિશાળેથી ભણીને આવતી રહ્યા છે. કાવસ ચાલનો ડ્રેસ બ્રેસ બદલાઈ નાખ્યો?
અહીંયા હું છું કાને?
ના, શું થયું કાને? હે?
આમ આમ કરશો ને?
અંકિતા, તારે કેવો દિવસ રહ્યો નિશાળનો?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ. શિવાની, તારે આજનો દિવસ કેવો રહ્યો?
શિવાની તો એને જ મસ્ત જ હોય. શિવાની શું કાંઈ વાંધો છે જો ને.
હે, જોને શું વાંધો શિવાનીને?
શિવાની શું કે કામ હોય તો એનું શું હોય, મજા જ હોય, મજા ને મજા. કેટલી વખત કેવું બા સા નથી આપતા નહીં વાંધો.
હા, શાક કે તો શાક બોલે છે. સા લેવો છે ને આપણે વાળુમાં બનાવવા છે થેપલા, એટલે નહીં બસ થેપલા એટલે સા ભાવે. અને આયા કડકડાટી બોલે જ છે તો ન્યા શું હાલે છે?
તળેલા રોટલા.
એને થેપલા પસંદ નથી એટલે દૂધ અને તળેલા રોટલા નહીં.
હમ.
અને આપણે જો અહીંયા સુલો જગે છે એટલે થેપલા છે ને ગરમ કરતા જવી ને બધા હારવાર ખાતા જવી. બધા એકારે બનાવી તો નાખ્યા છે પણ ઠરી જાય ને પછી ભાવે નહીં, એટલે પાછા ગરમ કરવી અને પછી પાછા ખાવી નહીં બસ. હા, બસ ભાઈ જસાનો વાટકો ભરી લીધો અત્યારે. તો બસ હવે વાળુમાં થેપલા છે તો વાળું પાણી કરી લેવી અને બસ હવે આજનો દિવસ કાંક આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.
હાલો હવે ભણીને આવી જશે. શિવાની શું કરે છે આપણે જોઈ વંશ ને બધાય. શું કરો છો?
વીણી વચન ભણે.
હા.
હા.